વહાલા મિત્રો, બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આપની સમક્ષ હું ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે રક્ષાબંધન, તો આ પવિત્ર તહેવાર નિમિત્તે આપણે ભાઈ બહેન કોને કહેવાય, ભાઈ બહેનને કેવી રીતે મદદ કરે છે અને બહેન ભાઈને કેવી રીતે મદદ કરે છે એ વાત આજે આપણા આ વિડીયોમાં કરીશું. તો સૌ પ્રથમ તો ભાઈ અને બહેનના સંબંધો એક કાચા સૂત્રના તાંતણાથી જોડાયેલા હોય છે. ભાઈ બહેનના સંબંધો એક જ નાળથી જોડાયેલા હોય છે. એક જ નાળથી એટલા માટે કહેવામાં આવે છે કે એક જ માના ઉદરમાં બંને મોટા થયા હોય છે. ભાઈ બહેનનો તહેવાર સંબંધ એ એક નિસ્વાર્થ સંબંધ હોય છે. એની પાછળ કોઈ સ્વાર્થનો હેતુ નથી હોતો. ઘરમાં એક બહેન તો હોવી જ જોઈએ. બંગડીનો રણકાર અને ઘૂઘરીનો ગમકાર જે ઘરમાં હોય તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. એક બહેન તો હોવી જ જોઈએ વાલા, જેની સામે તમે જો હુકમી કરી શકો, જેને હાલતા ચાલતા તમે ટાપલી મારીને હેરાન કરી શકો, જેની જીદો અટકાવી તમે તમારું ધાર્યું કરાવી અને તમારા અસ્તિત્વનો આનંદ માણી શકો. કોઈને પણ ન કહી શકો તો બહેનને તે તમે વિના સંકોચે કહી શકો. તો મિત્રો, એક બહેન તો હોવી જ જોઈએ. મમ્મી પપ્પાની દાંટ સામે તમને બચાવી શકે અને તમને વકીલાત કરે, પપ્પા વકીલાત કરે, પપ્પાના મારથી બચાવવા ભાઈએ કરેલા બધા તોફાન પોતાની માથે લઈ લે એવી એક બહેન તો હોવી જ જોઈએ મિત્રો. તમારા કપડાની નવી જોડી લીધા પછી તેના શ્રી ગણેશ ક્યારથી કરવા તે બેન નક્કી કરે છે. તમારી કરેલી ભૂલોના લીધે બીજાની થપ્પડ પણ એ ખાઈ લેતી હોય છે. જે કોઈ પણ વાનગી બની હોય તો મારો ભાઈ બાકી છે એમ કહીને એને ભાવતી વાનગી તે એક બાજુ મૂકી દે છે અને તેનો ભાઈ આવે ત્યારે તે એને પ્રેમથી પીરસતી હોય છે અને ખવડાવતી હોય છે. તે ભાઈની પર્સનલ આસિસ્ટન્ટની જેમ એની કાળજી લેતી હોય છે, જે તમને ખૂબ જ પ્રેમ કરતી હોય અને તમારા આંખના પલકારાથી ડરતી પણ હોય. તો આ વાત કરી આપણે બહેનની ભાઈ પ્રત્યેના પ્રેમની. અને બીજી તરફ બહેન એના ભાઈથી આંખના પલકારાથી ડરતી હોય કે હું આ ડ્રેસ પહેરીશ તો મારા ભાઈને નહીં ગમે, હું આની સાથે બોલીશ તો મારા ભાઈને નહીં ગમે. આખા ઘરની વિરુદ્ધ થઈ તમને રાજી કરવા તમારા પોતાના એના પોતાના તમામ શોખનું એ બલિદાન આપી દેતી હોય છે. મિત્રો, એક બહેન તો હોવી જ જોઈએ.
એને એમ કહેવાય છે કે આ મારા ભાઈને નથી ગમતું. અને બીજી બાજુ ભાઈની ફરજ પણ હતી કે બહેન ક્યાં જાય છે, ક્યાંથી આવે છે, શું પહેરે છે, તે બહેનો બહેનોનો એક સીસીટીવી કેમેરો કહેવાય છે. ભાઈની પણ અમુક ફરજ હોય છે બહેન પ્રત્યેની. અત્યારે તો આધુનિક યુગમાં આ બધી શરમ નેવે મુકાઈ ગઈ છે અને બહેન ભાઈનું માનતી નથી, પરંતુ આજેથી થોડા વર્ષો પહેલાં બહેનને ભાઈની બીક રહેતી હતી. બહેનને ભાઈની પપ્પાની જેમ બીક રહેતી હતી કે હું આમ કરીશ તો મારા ભાઈ મને વઢશે, મારો ભાઈ મને મારશે. પરંતુ આજની આ ફ્રીડમતાની દુનિયામાં, મીડિયાની દુનિયામાં હવે કોઈ જ મર્યાદા નથી રહી. તો બીજી બાજુ ભાઈની પણ અમુક ફરજો હોય છે. ભાઈ બહેનોનો સીસીટીવી કેમેરો કહેવાય છે. આ આખો એક સંવેદનાનો તાતણો છે. ભાઈ કહે, બેન તારે આ કપડાં નહીં પહેરવાના, તને નથી સારા લાગતા, એટલે બહેન તે ના કરે અને ભાઈ એક બાપની જેમ તેની બહેન પર નજર રાખતો હોય છે. આજના સમયમાં તો ઘણી ફ્રીડમતા છે, માટે કોઈ બેન ભાઈનું માનતી નથી. પણ આમાં પણ ભાઈનો છલોછલ પ્રેમ છલકાયેલો અને રહેલો હોય છે. બહેનની બહેનપણીને બહેન ઘરમાં પણ ના આવવા દેતી. કેમ કે ભાઈ જુવાન થાય એટલે કદાચ તે મારી બહેનપણીના પ્રેમમાં પડી જાય અને એ એને ભાભી બનાવીને મારા ઘરમાં લાવે તો, એવી બીકથી તે એની સારી રૂપાળી બહેનપણીને એને ઘરમાં પણ ન આવવા દે. આવી બહેનની વિચારસરણી એના ભાઈ પ્રત્યે હોય છે. એક બહેન હોય તો જ સમજદારીની અનુભૂતિ આવે. બહેન હોય તો જ પગે લાગેલી ઠોકરનો અહેસાસ આવે. જો બહેન હોય તો જ ઘરમાં તમને ખૂંચી રહેલા ખાલીપાનો અનુભવ થાય. બહેન ના હોય ત્યારે તમને એ વસ્તુની ખબર પડે કે ખરેખર આ ઘરનો ખાલીપો કોને કહેવાય. બહેન ક્યારેક મા સમાન, ક્યારેક દીકરી સમાન, તો ક્યારેક મોટી બહેન સમાન હોય છે. મોટી બહેન એ નાની બહેન માટે મા સમાન હોય છે. અને જ્યારે બહેન લગ્ન કરીને સાસરે જાય છે ત્યારે નાનપણમાં તોફાનમાં, મસ્તીમાં, જીદમાં ગાળેલા એ દિવસો કાયમ માટે યાદ રહી જાય છે. આવા રક્ષાબંધનના શુભ અવસર પર સર્વે ભાઈ બહેનોને આ પવિત્ર તહેવારની હાર્દિક શુભકામના. તો મિત્રો, એક બહેન તો હોવી જ જોઈએ. દરેક ભાઈ બહેનને મારા તરફથી રક્ષાબંધનની હાર્દિક શુભકામના. અસ્તુ.